અને વિમલ ખાવાની આદત હતી.
શું નામ?
રમણભાઈ નામ છે, પંચ પંચમહાલ જિલ્લાથી આવું છું.
રમણભાઈ, પંચમહાલથી આવો છો એમ?
હા, તો ઘણા દસેક વર્ષથી આમ તાકતો વિમલ છોડી છોડી, પણ મારાથી છૂટતી નહોતી.
બરાબર. વિમલ એ તમાકુનું વ્યસન બરાબર તમને હતું.
વ્યસન વ્યસન છૂટતું નહોતું. હા, લગભગ પંદરેક વર્ષથી હતું.
કેટલા વર્ષથી? પંદર વર્ષથી, બરાબર.
હા, પછી ઢબુડી માતાની મેં એક વિડીયો જોઈ અને ઢબુડી માતાની માનતા લીધી કે માં, હું તમારું પ્રસાદ ધરાવીશ અને મારી વિમલ છૂટી જાય.
હમ
તો એ ચારેક દિવસમાં છૂટી ગઈ અને અત્યારે હું આ પ્રસાદ ધરવા માટે.
એટલે પંદર વર્ષથી જે તમાકુનું વ્યસન હતું એ ઘણા પ્રયત્ન કર્યા પણ છૂટ્યા નથી.
હા, નહોતા.
પછી માનતા માની ઢબુડી માની, કેટલા દિવસમાં છૂટી ગયું?
માનતા માની. હા, એ ચારેક દિવસમાં આમ બંધ જ હવે બંધ જ થઈ ગયું ટૂંકમાં.
ચાર દિવસમાં, અને બંધ કરી નાખ્યું સંપૂર્ણ.
હા.
પંદર વર્ષનું વ્યસન ચાર દિવસમાં મટાડી દીધું.
હમ.
એટલે માનતા પૂરી કરવા આવે છે.
હા.
અને એ પણ ફક્ત એક ચવાણાની માનતા અને ચૂંદડી અને ચવાણાની.
ચુંદડી, હા.
જય ઢબુડીમાં. આ મારા સાહેબ છે, એમનું નામ ભરતભાઈ છે. હું પોતે અમદાવાદથી આવું છું. અહીંયા અવારનવાર માતાજીના ત્યાં દર્શન કરવા હું વર્ષોથી, દોઢ બે વર્ષથી આવું છું. ખૂબ જ વિશ્વાસ છે. અને આ સાહેબ અમેરિકા રહે છે, એમનું નામ ભરતભાઈ છે, ભરતભાઈ રાણા. એમના વાઈફ કૌશલ્યાબેન અને એમનો છોકરો અભિષેક. ત્રણેય અહીંથી ત્યાં ગયા હતા. એમને સાળી ત્યાં રહે છે એટલે ત્યાં એમને બોલાવ્યા હતા અમેરિકામાં.
કઈ જગ્યાએ? અમેરિકા.
હવે અમેરિકામાં એમણે ફાઇલ મૂકી હતી અને સિટીઝનશીપની પરીક્ષા આવી, એટલે મારે વચ્ચે એમની સાથે વાત થઈ, એટલે મેં ફોન ઉપર કીધું, મેં કીધું સાહેબ તમે આટલી મહેનત કરો છો, સાથે સાથે માતાજીની ઉપર આસ્થા રાખીને તમે એમની માનતા રાખો, તમારું કામ થઈ જશે. અને એમને મારા ઉપર વિશ્વાસ રાખ્યો અને માનતા રાખી એમણે. તો આજે એમને, એમના વાઈફને અને એમના સનને ત્રણેયને સિટીઝનશીપ મળી ગઈ છે. પોતે ત્યાંના નાગરિક થઈ ગયા છે, પરીક્ષામાં પાસ થઈ ગયા છે અને આજે આખો પરિવાર અત્યારે અમેરિકામાં છે ને અત્યારે માતાજીની આ માનતા પૂરી કરવા વિશ્વાસથી.
અને આ કામ કેવા પ્રકારનું હતું?
અને આ કામ ન થાય, કારણ કે સિટીઝનશીપ આ ઉંમરે એમને ત્યાંની પરીક્ષા પાસ કરવી એ સરળ નથી, પણ એ વસ્તુ માતાજીએ શક્ય કરાવી અને એક જ રાઉન્ડમાં કમ્પ્લીટ થઈ ગયા.
થઈ શકે આટલી ઝડપથી?
એમનો તરત પરીક્ષામાંથી નીકળતા જીઓ પાસ એન્ડ પહેલો ફોન મારા ઉપર આવ્યો હતો અને મેં તરત જ અહીંયા સમાચાર આપ્યા હતા કે ભાઈ આ પરિસ્થિતિ બની ગઈ છે.
એ માએ કર્યું.
હરખ એટલો સરસ હતો કે ક્યાંય સમય નહીં, પણ આજે આ સમયે માતાજીને આ અમેરિકાથી આવ્યા છે અને અહીંયા હરખથી ભાઈ આ માતાજીના દર્શન કરી લઈએ અને એમને આ પૂરું કરીએ.
ત્યાંથી આવ્યા છે, બરાબર.
એવા ત્રણ જણાની સિટીઝનશીપ
તો ત્રણ અને સિટીઝનશીપ મળી, બરાબર.
ત્રણેય પાસ થઈ ગયા.
ત્રણેય પાસે.
તમને, તમારી પત્ની અને તમારા છોકરા, બરાબર બરાબર.
રૂબરૂ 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 હા, ત્રણેય પાસ થઈ ગયેલા. રૂબરૂ મેં શ્રદ્ધા રાખી હતી કે ઢબુડી માના દર્શન કરવા હું જાતે જઈશ અને આ શ્રદ્ધા હું મારી જાતે પૂરી કરીશ.
હા, એટલે તમે આજે ત્યાંથી અહીંયા આવ્યા છો અમેરિકાથી, બરાબર.
અને હા, એટલે અહીંયા.
અને એ પણ ફક્ત એક ફક્ત એક ચૂંદડી અને શ્રીફળમાં, બરાબર.
હા, જય ડબલ.
જય ઢબુડીમાં. મારું નામ ગિરીશભાઈ કડવાણી છે. હું સુરતથી આવું છું. મારે ગઈ એપ્રિલ મે જૂનનું એક વેપારીમાં ત્રણ લાખ બાણું હજાર પેમેન્ટ અટવાનું હતું અને એ પેમેન્ટ દેવા માટે ગલ્લા તલા કરતો હતો, પેમેન્ટ આપતો જ નહોતો. તો મેં દિવાળીએ માડીની માનતા કરેલી, તો ત્યારે મને દિવાળીએ એને બે લાખ પેમેન્ટ આપ્યું હતું અને બાકીનું પેમેન્ટ એને કાલે મને ક્લિયર કરી દીધું. મેં બે કિલો બુંદી અને બે કિલો ચવાણાની માડીની માનતા કરેલી.
ખાલી બે કિલો બુંદીન ચવાણામાં તમારા ત્રણ લાખ બાણું હજાર જે દસ મહિના નતા હતા, ખાલી માનતા માનીને ફક્ત એકથી દોઢ મહિનામાં આવી ગયું.
હા, મારું ત્રણ લાખ બાણું હજારનું પેમેન્ટ ક્લિયર થઈ ગયું. ન દસ મહિનાથી નહોતો આપતો. માનતા માની અને એકથી દોઢ મહિનામાં આવી માનતા પૂરી કરવા આવ્યો સુરતથી.
એટલે માનતા પૂરી કરવા તમે આવ્યા છો.
જય.
હું હું ઝાલોદ ગામથી આવું છું. મારું નામ તેજસ છે. હું હા, તેજસભાઈ ઝાલોદથી.
તેજસભાઈ ક્યાંથી? ઝાલોદ. બરાબર
હા, અમારે ચોવીસ વર્ષનો થયું ત્યાં સુધી અમારું પોતાનું ઘર નહોતું, પણ એક ભાઈએ અમને કીધું કે ઢબુડી માતાની બાધા રાખજો.
બરાબર. માનતા, હા,
હા, માનતા. તો પછી અમે માનતા રાખી, તો લગભગ દસક દિવસના અંદર જ અમારું પોતાનું ઘર થઈ ગયું.
પોતાનું ઘર થઈ ગયું.
હા,
બરાબર. બાકી કેટલા વર્ષથી તમારું પોતાનું ઘર નથી?
ચોવીસ વર્ષથી થઈ ગયું.
આ તમારી ઉંમર ચોવીસ વર્ષ છે, એટલે તમે જન્મ્યા ત્યારે તમે ભાડાના મકાનમાં જ રહેતા હતા.
હા, ચોવીસ વર્ષ. ત્યાંથી અમે ભાડાના મકાનમાં માનતા માની ઢબુડી માની.
પછી તમે માનતા માની, ઢબુડી માની, કઈ રીતે જોઈને માની?
એટલે ત્યાંથી યુટ્યુબ પરથી વિડીયો જોયો હતો.
તમે એ કોઈ સહાય નતા, આજે પહેલી વાર આવો છો, પણ ઘરે બેઠા યુટ્યુબ પર જોઈને માનતા માની, અને જેવી માનતા માની એવું દસ જ દિવસમાં શું થઈ ગયું?
ના, પહેલી વાર જ આવ્યો, પહેલી વાર આવ્યો. માનતા માની. ઘર બની ગયું, અમે લઈ બી લઈ લીધું ત્યાં.
તમારું લઈ પણ લીધું ઘર.
હા, લઈ લીધું. પેમેન્ટ સાડા આઠ લાખનું.
કેટલા લાખનું? અને કોઈ વ્યવસ્થા?
નથી, વ્યવસ્થા તો નથી જ, પણ સેટિંગ થઈ ગયા દસ જ દિવસના સેટિંગ થઈ ગયા,
હા, આપોઆપ સેટિંગ થઈ ગયા અને દસ દિવસમાં આજે તમારું પોતાનું ઘર પણ.
થઈ ગયું.
બરાબર. ચોવીસ વર્ષેથી જે કામ ના થયું ફક્ત દસ દિવસમાં થયું.
દસ જ દિવસના અંદર કેવી રીતે અરેન્જમેન્ટ તો થઈ ગયું.
તમને પણ ખબર નથી કેવી રીતે એરેન્જમેન્ટ થયું. બરાબર. અને એ પણ ફક્ત એક ચવાણાની માનતા.
એટલે જવાની માનતા ને.
મારું નામ છે ઈશ્વરભાઈ મણિભાઈ પટેલ. હું વિજયનગરથી આવું છું, સાબરકાંઠા.
હા, સાબરકાંઠાથી એમ? બરાબર.
હાજી, હું કુવૈતમાં રહું છું ને મારે આ શરીરમાં મસલ ઉઠતા હતા, બહુ દુખતા હતા બહુ, એટલે મેં ઢબુડી માની વિડીયો જોઈને માનતા રાખી હતી.
દુખતા હતા? હમ. કઈ જગ્યાએ?
કુવૈતમાં કુવૈતમાં માનતા માની હતી, એટલે મારે મને આરામ થઈ ગયો એનાથી પંદર જ દિવસમાં.
કુવૈતમાં માનતા માની. હા હા. અને કેટલા ટાઈમની મસલ્સ દુખતા હતા?
છ મહિનાથી ઉડતા હતા ને મેં માનતા રાખી નહીં, માનતા રાખી પંદર દિવસમાં મને આરામ પડી ગયો.
પણ કોઈ ફરક નહોતો પડતો? બરાબર.
પછી મારે આવવું હતું ઘરે, તો મારે એરપોર્ટની અંદર થોડો પ્રોબ્લેમ હતો ફિંગરનો, ડિટેક્ટ ફિંગરનો.
ડિટેક્ટ ના થાય.
હર વખત હું જરૂર દરરોજ આપતો, દર વખત આપતો હતો, હું પૈસા આપીને ત્યાં એરપોર્ટમાં આવતો હતો. તો આ વખતે માતાજીની ઢબુડી માની ચોકલેટ ખીચામાં રાખી ને આવ્યો, માતાજીનું નામ જોડી લીધું ને હું આરામથી બહાર નીકળી ગયો.
હા. દર વખતે કેટલા શું થતું એરપોર્ટ પર?
એક લાખ રૂપિયા આપતો હતો દર વખત એરપોર્ટ ઉપર, એટલા માટે આ વખત માતાજીની ચોકલેટ રાખીને હું નીકળી ગયો શાંતિથી.
ફિંગર ડિટેક્ટ ના થાય એટલે. પણ આ વખતે ખાલી ચોકલેટ જોડે રાખી અને ફિંગર પણ ડિટેક્ટ થઈ ગઈ અને સુખ શાંતિથી ઇન્ડિયામાં આવી શક્યા.
સુખ શાંતિ ઇન્ડિયામાં આવી ગયો, સુખ શાંતિ બચાય માતાજી.
તમારા લાખ રૂપિયા બચાયા, એ ફક્ત એક ચવાણા અને શણગારની માનતાથી.
હા, મારી માને હું માનું છું.
બરાબર.
જય મા ડભોડીમાં.
ઈશ્વરભાઈ એક ભાવિક, એમની એક એવી માનતા અને એવી એવી સમસ્યા કે કુવૈતમાં ગયા અને ત્યાં એમને દર વખતે જ્યારે કોઈ પણ દેશના ઇમિગ્રેશનના છેલ્લા સ્ટેન્ડ ઉપર જ્યારે જઈએ ત્યારે તમારી હાથની જે આંગળીઓ છે એની ઓળખ થતી હોય છે.
પરંતુ ભાવિકશ્રી કહે છે કે જ્યારે કુવૈતની અંદર પોતાના એ જે કામ માટે ગયેલા, જ્યારે દર વખતે વારંવાર બિઝનેસ માટે ખાસ કરીને જાય ને આવે, પરંતુ દરેક વખતે જ્યારે કોઈ પણ દેશમાં જતા હોઈએ, આવતા હોય, ત્યારે એ દેશ જે તે વ્યક્તિની ઓળખ કરતો હોય ઇમિગ્રેશનના કાયદા અને કાનૂન મુજબ, ખાસ કરીને હસ્તરેખાઓના પોતાના નિશાની દ્વારા. ભાવિકશ્રી કહે છે કે દરેક વખતે મારે ઘણી વખતે પ્રોબ્લેમ થાય કે મારા જે મારા જે આંગળીઓની જે છાપ છે એ ડિટેક્ટ ના થઈ શકે, ઓળખ ના થઈ શકે, એટલે ના છૂટકે એમને એક લાખ રૂપિયા વધારે આપવા પડે. ભાવિકશ્રી કે ઘણી વખતે મેં આવા કામ કરે કરવા પડે છે, કારણ કે આંગળીઓ મારી છપાતી નહોતી, જેના કારણે મારી પર શંકા થતી કે હું ઓરિજિનલ માણસ નહોતો, એટલે ના છૂટકે મારે દરેક વખતે ત્યાંથી આવવું હોય ત્યારે મારે લાખ રૂપિયાનો વધારાનો ખર્ચો થતો હતો. ભાવિકશ્રી કહે છે અનેક વખત આ રીતે મારે લાખ લાખ રૂપિયા આપવા પડતા હતા, કારણ કે વારંવાર મારે વિદેશના બિઝનેસ માટે જવાનું હોય. પરંતુ મા ફૂલબાઈ જોગણીમાં ઢબુડીના દરબારના આવ્યા પછી મા ઉપર પૂર્ણ શ્રદ્ધા ધરાવીને આ વખતે એમને એવું કર્યું કે પોતાની પાસે એક સામાન્ય માના અમુક આદેશ છે કે તમારું કોઈ કામ અટક્યું હોય કે પરીક્ષા હોય કે કોઈ સમસ્યા હોય તે ત્યારે મારા માટેની ચોકલેટ માનજો અને રાખજો. આ વખતે માળીએ ની આ આ આજ્ઞાનું પાલન કરીને ભાવિકે પોતાની ખિસ્સાની અંદર એક ચોકલેટ રાખેલી અને જેવા એ પોતાની ઓળખ માટે એમની આંગળીઓના છાપ માટે ગયા, જાણીને આશ્ચર્ય થાય કે દરેક વખતે જ્યારે એક એક લાખ રૂપિયાનો ખર્ચો થતો હોય, પરંતુ એક ચોકલેટને કારણે ભાવિકશ્રીએ ખુદ કહે છે કે મારી પહેલી વાર મારી જે છાપો નહોતી આવતી એ ડિટેક્ટ થઈ ગઈ, ઓળખ થઈ ગઈ, અને મારી પાસે જે વધારાના એક લાખ રૂપિયાનો ખર્ચો થતો હતો એ એ ના થયો. આ માની દયા છે. અકલ્પનીય કામ કહી શકાય કે અનેક વાર જ્યારે આવી રીતે લાખો રૂપિયાનો જવાને આવવાની અંદર ખર્ચો કરનાર વ્યક્તિ માને એક સામાન્ય દસ વીસ રૂપિયાની ચોકલેટની અંદર માં લાખો બચાવે. આ માની કેવી દયા અને કરુણા છે કે ભાવિકના મનને જાણીને, ભાવિકના ની પ્રાર્થનાને સમજીને માએ આજે ભાવિકના લાખો રૂપિયાનું કામ કર્યું અને એમના લાખો રૂપિયા બચાયા છે. આ માની દયા અને કરુણા અને કૃપા છે કે ફક્ત દેશમાં નહીં, વિદેશના ઇમિગ્રેશનની અંદર પહોંચી જઈને ભાવિકનું કામ કરે છે. હે માં, એમની માનતા સ્વીકાર.
શ્યામ કાંતિલાલ પંડ્યા, કચ્છ અંજારથી આવું છું.
બરાબર. હા હા.
આજથી ત્રણ વર્ષ પહેલાં મને એક એટેક આવ્યું હતું.
બરાબર.
એમાં મને મારા બાબા લઈ ગયા હતા હોસ્પિટલ.
બરાબર.
ડૉક્ટરે કીધું એક એટેક છે, બરાબર.
બરાબર.
એટલે પછી મેં એટેકની દવા ચાલુ ચાલુ રાખી.
હા
પછી આજથી પાંચ છ મહિના પહેલાં આજથી પાંચ છ મહિના પહેલાં હું રોજ આ વિડીયા જોતો બધાએ, એમાં ઓછીતાને મેં આ ઢબુડી માને જોયા.
હા
પછી મેં ચાર પાંચ વિડીયા ઉપર પર જોયા. પછી મને એમ લાગ્યું કે ના, માં કાંક તો સાચું છે આમાં, બરાબર.
હા.
એટલે મેં માનતા લીધી કે માં
અંદર. હા.
હા,
માં મને આમ જે દવા લીધા પછી પણ રોજના મને ત્રીસથી વીસ પચીસ ત્રીસ વીસ પચીસ ત્રીસ ડેલી ઝાટકા તો ચાલુ જ હતા મારા દરરોજ.
બરાબર. દરરોજ છ હૃદયમાં,
ત્રણે ત્રણ વર્ષ હરરોજ
હા ના, દવા લીધી પછી ત્રણ વર્ષ પછી
બરાબર,
પછી પણ
પણ દવા લીધી પછી પણ મને રોજના વીસ પચીસ ઝાટકા આમ ઓછીતમ ઝાટકો આવે.
છાતીમાં લાગે છે, બરાબર.
હા, ઓછીતમ ઝાટકો આવે, બરાબર.
હા હા હા.
જે જગ્યાએ હૃદય છે તો એ જ જગ્યાએ.
દવાથી ફરક ના પડ્યો, દવાથી ફરક ના, બરાબર.
હે, દવાથી કોઈ ફરક ન પડે મને, બરાબર છે.
પછી માનતા માની.
માનતા માની મેં આજથી ત્રણ મહિના પહેલાં ત્રણ મહિના પહેલાં મેં માનતા માની કે
હા હા હા
વિડીયો જોઈને
હા, વિડીયો જોઈને મેં માનતા માની કે માં હવે જો મને આ બધું દર્દ દુઃખ થઈ જાય, એક મને આ ઝાટકા હતા, બીજી મારી કમર દુખતી હતી અને ત્રીજો મારો ગુડો હતા, એ મને દુઃખ થઈ જાય.
હા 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 હા,
મેં દવા તો એટલી ટાઈમ મૂકી દીધી, મેં આ બાજુ માનતા લીધી ને માં મેં કીધું માં આથી હું
બરાબર બરાબર. એટલે તમને આ હરખના આંસુ છે, બરાબર. જે ડૉક્ટરની દવાથી ના મટ્યું એ ફક્ત ખાલી માનતાથી,
અત્યારે મટી ગયું બધું.
બરાબર, મટી ગયું, બરાબર.
બધું મટી ગયું. હજી એક મિનિટ, એક મિનિટ હજી.
હા હા.
ભાવિક શ્રી પંડ્યાભાઈ કચ્છથી આવે છે. હવે કલ્પના કરો કે એક ભાવિક પોતાની માએ કરેલા કાર્યને કારણે, માની દયા અને કરુણા અને કૃપાને કારણે કેવા ભાવુક બનતા છે. એમની આંખની અંદર જે આંસુ છે ને એ દુઃખના નથી, વેદનાના નથી, પીડાના નથી, પરંતુ હર્ષના છે. કારણ કે મા પ્રત્યેના અહોભાવના છે. ભાવિક શ્રી કહે છે કે ત્રણ વર્ષ પહેલા ભયંકર એટેક આવેલો, ત્યાર પછી એમને ડૉક્ટરની સલાહ મુજબ હંમેશ એમની દવા ત્રણ વર્ષથી લેતા હતા. દવા લેતા હતા છતાં ભાવિકશ્રી હમણાં જ આપણે એમને કહ્યું, દિવસમાં દસ દસ પંદર પંદર વીસ વીસ વખત એમના છાતીના ધબકારા વધે અને દુખાવો થાય. આટલી બધી દવાઓ કરવા છતાં ત્રણ વર્ષથી આ ભયંકર પીડાની અંદર પીડા પીડાતો એક ભાવિક માને ઓળખતા નથી, પરંતુ દવાખાનાની અંદર ત્રણ વર્ષ પહેલાં જે એટેક આવેલો એની દવા લે છે. દસ દસ વીસ વીસ હરરોજ હૃદયની અંદર ધબકારા અને ઝાટકા અને દુઃખને સહન કરનાર વ્યક્તિ અચાનક આજથી ત્રણ મહિના પહેલા માં ફૂલબાઈ જોગણીમાં, ઢબુડીમાં, ભટિયાણીમાં, મસાણી મેલડી, માં તાપલીવાળીનો આ દરબારના સંપર્કમાં વિડીયો દ્વારા આવે છે. વિડીયો જોઈને એમને એક પ્રકારની આસ્થા થાય છે. માને ઓળખતા નથી, માનો દરબાર ક્યાં છે, માનું નામ શું છે, કશું જ નહીં, ફક્ત ખાલી અન્ય લોકોના પરચા સાંભળીને, અન્ય વ્યક્તિઓની વાતો સાંભળીને, માનું પ્રવચન સાંભળીને જ્યારે થોડો આસ્થાવાન થાય છે, એક તો દુઃખ છે અને સ્વાભાવિક છે કે ત્રણ ત્રણ વર્ષથી હાર્ટ એટેક થઈ શક થઈ ગયેલો માણસ, અનેક પીડા અને વેદના સહન કરનારો વ્યક્તિ અચાનક માને જાણે વોર્નિંગ આપતો હોય તેમ કે માં, હું ત્રણ ત્રણ વર્ષથી આટલી બધી દવા ખાઉં છું, અનેક પ્રકારની તકલીફો છે, પીડાઓ, વેદનાઓ અને વ્યથાની અંદર હું ગ્રસ્ત છું, માં હું આજથી આ મારી દવાઓ બંધ કરું છું, તું સંભાળજે, કારણ કે તારા પરચા મેં વિડીયોમાં જોયા છે. અને ભાવિક શ્રી આજે કહે છે કે ત્રણ ત્રણ વર્ષથી અનેક દવાખાના, અનેક દવાઓ ખાઈને, અનેક ડૉક્ટરોની સલાહ મુજબ દવા દવા ખાવા ખાવા છતાં, તમામ પ્રકારના ઉપાયો કરવા છતાં, પરંતુ એમને દુખાવો, એમના દિવસના દસ દસ પ્રકારના ધબકાઓ, અચાનક શ્વાસ વધી જવો, આ મળતું નહોતું. પણ ભાવિકની એક સામાન્ય કક્ષાની માનતાથી, આ છવાણાની એક સામાન્ય, આ શણગારની સામાન્ય માનતાથી ભાવિક કહે છે, જે દિવસ મેં વિડીયો જોયો મને મા પ્રત્યે હો ભાવ થયો અને માના આસ્થાથી મેં એ દવા બંધ કરી. આજે ભાવિક છે કે ત્રણ મહિના થઈ ગયા અને મા એ એમને ત્રણ વર્ષ જૂનું દુઃખ અને ભયંકર ગભરાટની અંદર અને અનેક પ્રકારના આંચકાઓ સહન કરનાર વ્યક્તિ પ્રથમવાર બનેલો ભાવિકની માનતામાં એ પૂરી કરી.
હું બધાને વિડીયા મૂકું છું.
આજે એમના હૃદય, એમના આંસુમાં, આંખમાં આંસુ જ હમણાં આપણે જોયા. એ આંસુ એમની વેદનાના નહોતા, એની પીડાના નહોતા, કોઈ દુઃખના નહોતા, પરંતુ મા પ્રત્યેનો હો ભાવના હતા. મા ખરેખર જગમાં તારો જોટો નથી. આ બાબતથી પ્રસ્થાપિત થાય છે કે સતની અને સમાનતાની ન્યાયની દેવી મા ફૂલબાઈ જોગણી, તારો આ દરબાર ખરેખર કોટી કોટી વંદન.
જ્યાં મેડિકલ અને સાયન્સ પાછું પડે એવું કહેવાય.
અને પાછું અહીંયા એવું કહી શકાય, ત્રણ વર્ષ પહેલા એટેક, ત્રણ ત્રણ વર્ષથી હરરોજ હૃદયની અંદર ધબકારા વધવા, દુખાવો થવો, દવાઓ લેવી અને ફક્ત ખાલી એક માનતાથી, છમણાની સામાન્ય શણગારની માનતાથી ત્રણ વર્ષ જૂનું દુઃખ દૂર કરે એ માં તારા સિવાય શક્ય નથી.
દવા ખાવી.
એવી હે દયાળુ પરમેશ્વરી, તને કોટી કોટી વંદન છે. માં આવા ભાવિકની માનતા તમે સ્વીકારી અને સ્વીકારજો.
મારી માનતા પૂરી કરજો.
मेरा नाम देव ठाकुर है।
हाँ हाँ,
ये मेरे ससुर जी हैं, इनको अटैक आया था।
क्या नाम है उनका?
इनका नाम है जलंधर राणा जी, ठीक है।
जलंधर राणा, बराबर। हम्म हम्म
इनको हॉस्पिटल में एडमिट करा था। हम सेवन लाख रुपीज़ खर्च कर चुके थे, लेकिन कोई रिजल्ट नहीं मिला।
हम्म हम्म
डॉक्टर और बोल रहा था कि दो तीन लाख ये रिपोर्ट कराओ, ये कराओ, तो आ, उसके आगे पता चलेगा और कितना खर्चा होगा।
हम्म हम्म
तो फिर मैंने ढबुड़ी माती मानता रखी बे चौवानों ने, तो दो चौवानों की मानता रखी थी, मैं घर पे ले आ गया।
हम्म हम्म
डॉक्टर बोला कि क्रिटिकल आता है, मैंने कोई बात नहीं, मैंने माड़ी कर से आवे जो था जो, तो हम घर पे लेके आ गए।
हम्म
तो घर पे लेके आए तो हॉस्पिटल से बाहर लेके आए तो ये खुद पैरों से चल के आए, पैरों से चल के आए तो घर पे आ गए।
हम्म अच्छा,
घर पे आके नॉर्मल हो गए। नॉर्मल होने के बाद कुछ दिन बाद इनको थोड़ा सा धक्का लगा, ये संडे मेरे साथ आए नहीं इधर, मानता पूरी करने नहीं आए।
मानता पूरी करने के लिए नहीं आ सके। हाँ
तो फिर इनको थोड़ा पाइल्स का थोड़ा प्रॉब्लम हुआ, तो फिर नहीं आ पाए।
हाँ हाँ,
फिर अभी फिर इन्होंने, मैंने दूसरी मानता रखवाई, माड़ी माफ़ करो, कोई गलती हो गलती हो गई तो गलती हो गई थी, संडे नहीं आ सके।
ये गलती हो गई थी क्योंकि संडे आप नहीं आ सके मानता पूरी करने। हाँ हाँ हाँ, लेकिन जिसको अच्छा किया वो नहीं आ सके मानता पूरी करने।
हाँ, ये नहीं आ सके, मैं तो एवरी संडे आता ही हूँ। हाँ, वो नहीं आ सके, ये नहीं आ सके।
हाँ हाँ हम्म
तो फिर ये मानता रखी, इनको पहले एक बार लेके भी आया इधर, रोके भी गए ये।
हाँ
फिर इन्होंने बोला कि माड़ी मुझे एकदम अट्टा कट्टा कर दो, मैं पच्चीस किलो वो च, ये चावल चढ़ाएंगे।
हाँ हाँ।
तो अभी एकदम नॉर्मल कंडीशन है।
અમદાવાદથી દેવ ઠાકોર, વડોદરાથી દેવ ઠાકોર એક ભાવિક, આપણા ભાવિક છે.
वडोदरा।
માં ફૂલબાઈ જોગણીના દરબારની અંદર સેવાની અંદર નાની મોટી માને આ સેવાની અંદર, આ દરબારની અંદર પોતાની સેવા આપે છે. એમના સસરા છે, એમના સસરાને એટેક આવ્યો, એપોલો હોસ્પિટલની અંદર સાત લાખ રૂપિયા ખર્ચો થયો, પરંતુ કોઈ રિકવર નહોતું. એક જમાઈ પોતાના સસરા માટે માં ફૂલબાઈ જોગણીને ફક્ત ખાલી ચવાણાની માનતા માને અને પાછો એવી જાણે વોર્નિંગ આપતા હોય એમ વાત કરે અને સાત લાખ રૂપિયા ખર્ચા થયા પછી પણ એમને એટેકની અંદર જે રિકવરી થવી જોઈએ નહોતી થતી. પરંતુ એક જમાઈએ પોતાના સસરા માટે માને પ્રાર્થના કરી કે માં, અમને જે જે એમનો શારીરિક પ્રશ્ન છે, એટેકનો પ્રશ્ન છે, માં ઘણા બધા દિવસો થઈ ગયા, સાત લાખ સાત સાત લાખ રૂપિયા ખર્ચો થઈ ગયો, રિકવર થતું નથી, પરંતુ માં તારે જે કરવું એ કરજે અને તું સંભાળજે, એમ કહીને એમના સસરાને એ એ દુઃખમાં હતા, પીડામાં હતા, આઈસીયુમાં હતા અને ઘરે લાવી દીધા. માની માનતાના ને આસ્થાને આસ્થાને કારણે ભાવિકશ્રી કહે છે ઘેર આવી ગયા પછી એમને અનેક પ્રકારની તકલીફ હતી, પરંતુ મા ઉપર આસ્થા રાખીને માની માનતા માનીને ઘેર લાવી દીધા. ભાવિકશ્રી સારા થઈ ગયા. પરંતુ પ્રશ્ન અહીંયા એ થયો કે એ સારા થયા પછી એમને માનતા પૂરી કરવા માટે એમને રવિવારે આવવાનું હતું, એ લેટ પડ્યા, એક રવિવાર માટે ના આવી શક્યા, જેના કારણે માએ જેને મીઠો ઠપકો આપ્યો હોય એમ એમને એક એક બીજો આરોગ્યનું પ્રોબ્લેમ ચાલુ કર્યો. શું થયું હતું? પાઇલ્સનો એમને પ્રોબ્લેમ શરૂ કર્યો. અને આ પાઇલ્સનો પ્રોબ્લેમ એ રીતે એટલા માટે શરૂ થયો કે માએ જાણે સામાન્ય એક મીઠો ઠપકો આપ્યો, ભયંકર એટેક હોય, સાત સાત લાખ રૂપિયાનો ખર્ચો હોય, માનતાના સમયે માનતા પૂરી ના કરી, એમને પાઇલ્સનો પ્રોબ્લેમ થયો. ભાવિકશ્રીને એમના જમાઈને ખબર પડી કે માનો કંઈ દોષ પડ્યો છે. એમને તરત કહી દીધું કે માં, અમારી ભૂલ થઈ હોય તો ક્ષમા કરજે, અમે તારી માનતા પૂરી કરવામાં લેટ છીએ અને જેવું માન્યું કે આવતા રવિવારે અમે પૂરી કરી દઈશું, એના માટે તારા ભોજનના દરબારની અંદર અમને ચોખા આપીશું. આવી એમને ભૂલ સ્વીકારી. ભાવિકશ્રી આપણી સામે છે, બંને એમના જમાઈ અને સસરા બંને સામે છે. બંને આપણે એને કહ્યું કે આજે ભયંકર એટેકમાંથી બહાર આ ચાલીને આવ્યા છે, એમનો પાઇલ્સનો જે પ્રોબ્લેમ છે એ પણ દૂર થઈ ગયો. આ માની કેવી દયા અને કરુણા છે કે જે તે ભાવિક જ નહીં, ભાવિક જેને જેનું દુઃખ દર્દ દૂર કર્યું છે એ તો જાણતા પણ નથી ને માનતા નથી, પરંતુ એક જમાઈની માનતા માં ભૂલભાઈ જોગણીમાં ભટિયાણીએ જ્યારે પૂરી કરી અને આજે એમના મુખ ઉપર જુઓ કે સાત લાખ રૂપિયા ખર્ચો કરીને આઈસીયુમાંથી બહાર આવીને એટકનું દુઃખ અને દર્દ અને પાઇલ્સનું દુઃખ સહન કરીને આવેલા આ જમાઈને ના સસરા આજે તંદુરસ્ત છે. એ માની આ દયા અને કરુણા આ દરબારની સત્યતાનો પુરાવો છે કે માં જે તે ભક્ત કે જે તે વ્યક્તિની નહીં પણ એના સગાવાલાનું પણ રક્ષા કરનારી, આરોગ્ય આયુષ્ય અને તંદુરસ્તની બક્ષનારી હે માં ફૂલબાઈ જોગણી, હે માં ભટિયાણી, માં મસાણી મેલડી, માં તાપલીવાળી, માં ઢબુડી, તારા ગુણગાન જેટલા ગઈએ એટલા ઓછા છે. માં આ ભાવિકશ્રીઓની માનતા તમે સ્વીકાર.
વિનોદભાઈ લીંબાભાઈ, લોક ગામ, બાયડ તાલુકા, અરવલ્લી જિલ્લાનો વતની છું.
બરાબર
મારી બાને મગજમાં ટ્યુમર અને લકવાની અસર હતી, તો ડૉક્ટરે કહ્યું કે ઉંમર થઈ ગઈ છે એટલે ઓપરેશન થઈ શકે નહીં, સિત્તેર વર્ષ ઉપર, બરાબર છે.
બરાબર. કેટલી વર્ષ છે એમના? બરાબર. હા,
એટલે પછી ડૉક્ટરે રજા આપી દીધી. એટલે મેં હા મેં હું એવરી સન્ડે અહીંયા આવું જ છું.
હાથ ઊંચા કરી દીધા. બરાબર. હા હા, હા હા.
માતાજીના દરબારમાં. એટલે મેં માનતા માની કે ફરીવાર ડૉક્ટરે એમ કહ્યું હતું કે તમે અમદાવાદ જઈને રિપોર્ટ કઢાવો.
સિયાપુર. હા.
એટલે અમદાવાદ મેં કીધું રિપોર્ટ કઢાવવા જાય, જો નોર્મલ આવે માતાજી તો સવા કિલો પેડા અને એક કિલો ચવાણું તમને પ્રસાદ રૂપે ધરીશ.
હમ. ચડાય. હમ. તો રિપોર્ટ?
અને તો રિકવરી થઈ ગઈ અને ડૉક્ટરોએ અમદાવાદમાં એમ કહ્યું કે આવો કિસ્સો તો ભાગ્યે જ બને છે કે ટ્યુમર સુકાઈ ગયું આપોઆપ જ પાંચ દિવસમાં જ, પાંચ જ દિવસમાં.
હા, શું કહી ગયું આપોઆપ જ? આ માનતા માની કેટલા દિવસમાં થઈ ગયું આ કામ? પાંચ જ દિવસમાં. તારા મમ્મીની ઉંમર સિત્તેર વર્ષ, સિત્તેર વર્ષે એમનું ટ્યુમર, એંસી વર્ષની ઉંમરે એમનું ટ્યુમર પાંચ જ દિવસ માટે સુકાઈ ગયું અને અત્યારે સંપૂર્ણ સારું થઈ ગયું.
સિત્તેર વર્ષ ઉપર છે, સિત્તેર એટલે એંસી વર્ષની ઉપર છે, સુકાઈ ગયું, સંપૂર્ણ સારું થઈ ગયું.
માનતા પૂરી કરવા આવ્યા છે.
માનતા પૂરી કરવા છે. જય ઢબુડી.
મહેશ કુમાર શંકરસિંહ છે. હું ડેમાઈનો વતની છું, બાયડ તાલુકો.
હા.
મને બ્લડ કેન્સર હતું અને જેવી મેં માનતા માની એવા બધા જ રિપોર્ટ નોર્મલ આવી ગયા છે મારા.
હમ. હમ. હમ.
અને હું ઢબુડીમાં એ બાધા કરવા માટે આવ્યો છું, માનતા માનતા માનવા માટે આવ્યો છું.
માનતા, બરાબર. માનતા માની કેટલો ટાઈમ થયો?
માનતા માને બે અઠવાડિયે જેવું થયું,
બે અઠવાડિયા. બે અઠવાડિયામાં તમારું બ્લડ કેન્સર સંપૂર્ણ મટાડી દીધું.
સંપૂર્ણ મટી ગયું છે. મને સો ટકા વિશ્વાસ છે કે સંપૂર્ણ મટી જ ગયું છે દવાથી.
એટલે તમે માનતા મળી ગયું, બરાબર. એટલે માનતા પૂરી કરવા, બધા રિપોર્ટ નોર્મલ આવે એટલે મટી જ ગયું છે.
હા, માનતા પૂરી કરવામાં બધા જ, હા, બધા રિપોર્ટ નોર્મલ જ આવ્યા છે.
એટલે માનતા પૂરી કરવા આવ્યા છો બાયડ તાલુકાથી, બરાબર.
હા, માનતા, હા, બાયડ તાલુકામાં ડેમાઈનો.
અને એ પણ ફક્ત એક ચોકલેટ ને ચવાણાની માનતાથી.
એક કિલો ચવાણાની ખાલી બાધા હતી, માનતા હતી.
માનતા, ખરું.
જય માતાજી.
હા.
છેલ્લા છ વર્ષથી મારું ગામ કડી, કડીથી આવું છું.
નામ, ગામ? શું નામ? કડીથી આવો છો. શું નામ?
કડી, કડી તાલુકામાં વિનાયકપુરા ગામ, ભરતભાઈ પટેલ.
હા, ભરતભાઈ પટેલ.
છ વર્ષથી કોઈ મને નોકરી મળતી નથી, પરિસ્થિતિ ખરાબ હતી મારી.
હા
પણ મેં માતાજીને પ્રાર્થના કરી તો એ દિવસે મને ત્રણ નોકરીનો ચાન્સ, છ હજાર, આઠ હજાર અને પંદર હજાર.
હા, બરાબર.
અત્યારે હાલ હું નોકરી ઉપર લાગી ગયો તો હું માનતા પૂરી કરવા આવ્યો.
કેટલા હજાર?
પંદર હજાર નથી નથી છ પૂરી મને છ ત્રણ નોકરી
પંદર હજાર. તમે છ વર્ષથી નોકરી નથી, ઢબુડીમાંની માનતા માની અને એક જ કલાકમાં તમને ત્રણ ઓર્ડર મળ્યા, છ હજાર, આઠ હજાર ને પંદર હજાર. અને પંદર હજાર નોકરીમાં જોઈન પણ થઈ ગયા, જે છ વર્ષથી નહોતું, એક કલાકમાં તમને નોકરી અપાઈ અને એ પણ ખાલી એક ચવાણાની માનતાથી.
પંદર હજાર, પંદર હજારમાં નોકરી જોઈન થઈ ગઈ. છ વર્ષ એક જ કલાકમાં માતાજી અપાય ચવાણાની માતા અને આ માનતાની.
એટલે માનતા પૂરી કરવા આવ્યા છો.